આજની રાત ગુજરાત માટે સંકટની રાત્રિ સાબિત થઈ શકે છે. ગુજરાત નજીક સિસ્ટમ આવીને અત્યારે ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાતમાં શરૂ થયેલા નવા નક્ષત્ર એટલે કે હાથી નક્ષત્રમાં જળબંબાકાર ગુજરાતમાં વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ગુજરાતની અંદર આજે વીજળીના ચમકારાની સાથે અને કડાકા ભડાકા સાથે ગુજરાતમાં 10 થી લઈને 15 ઇંચ સુધીના વરસાદની નવી આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. અત્યારે અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમ આગળ વધીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં સક્રિય બનેલી નવી સિસ્ટમ ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન રીતસરનું મેઘરાજાનો કાળો કહેર, મેઘ તાંડવ શરૂ થતો જોવા મળી શકે છે. અત્યારે ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. તમે પણ લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે ગુજરાતના વિસ્તારોમાં ચારે દિશાઓ તરફથી સિસ્ટમનો ઘેરાવો જોર દર્શાવતો અત્યારે જોવા મળી ચૂક્યો છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક નવી સિસ્ટમનું વેલ માર્ક લો પ્રેશરનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે ગુજરાતની અંદર આજે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, હૈદરાબાદ અને બેંગલુરુના વિસ્તારોમાં ગાજવીજ, તોફાની પવનો સાથે આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે રીતસરનું ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળી શકે છે. તે ઉપરાંત મુંબઈના પંથકોની અંદર નાગપુર, ધાનબડ, અલાહાબાદના વિસ્તારો, હૈદરાબાદની સાથે ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજની રાત્રિ દરમિયાન વાદળોને ફાટીને ગુજરાતની ધરા ધ્રુજતી હોય તેમ ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં વીજળીના ચમકારા થવા અંગે મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની નજીક દરિયાની અંદર સક્રિય બનેલી સિસ્ટમના કારણે ગુજરાત ઉપર સતત તોફાની પવનોનો મારો વધતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર હાથી નક્ષત્ર દરમિયાન અત્યારે હાથી સૂંઢ ફેરવવાની તૈયારી ગુજરાતમાં કરતો હોય તેમ ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર રીતસરનું તાંડવ જોવા મળ્યું છે અને ગુજરાતની અંદર 250 તાલુકામાં જળબંબાકાર વરસાદ વરસી ચૂકેલો જોવા મળી ચૂક્યો છે.
જેમાં પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદાના જિલ્લામાં કાલે ભયંકર મેઘતાંડવ થવાના કારણે ગુજરાતની અંદર 10 ઇંચ સુધીનો તોફાની વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. અને અત્યારે આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાંથી સૌરાષ્ટ્રના વિસ્તારો તરફ દિશા બદલીને આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે નવી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. જેમાં પણ સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયામાં વાતાવરણની અંદર મોટા પલટાઓ સાથે આજે ભાવનગરના સંપૂર્ણ વિસ્તારોમાં રીતસરનું મેઘરાજાનું તોફાન તાંડવ જોવા મળશે તેવા જળબંબાકાર વરસાદની આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. આમ એક તરફ અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાત ઉપર સતત ફૂંકાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે ગુજરાત ઉપર અત્યારે પવનની તીવ્રતાની અંદર પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર પવનની ગતિ 60 થી લઈને 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનો ફૂંકાવાના કારણે મોટા પલટાવો ગુજરાતમાં સર્જાઈ રહેલા જોવા મળી ચૂક્યા છે. સાથે સાથે મુંબઈના વિસ્તારોમાં તો આજે મુંબઈ પાણીમાં ડૂબતું હોય તેમ આજે ભયંકર જળબંબાકાર અને બારે મેઘખાંગા થવાને લઈને મુંબઈના વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. એક હજી પણ નવી સિસ્ટમ અત્યારે ઉત્તરીય ભારતના વિસ્તારો જે નેપાળ, બાંગ્લાદેશ, અલાહાબાદ અને નવી દિલ્હીના વિસ્તારોમાં નવી સિસ્ટમનો મારો પણ વધતો જોવા મળ્યો છે. અરબ સાગરના દરિયામાંથી આવેલી સિસ્ટમ ગુજરાતની અંદર ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી છે અને બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ અત્યારે નેપાળના વિસ્તારોમાં ત્રાટકેલી જોવા મળી રહી છે. આમ આ બંને સિસ્ટમોના જોર વધતું હોવાના કારણે ગુજરાત ઉપર પણ આગામી કલાકોમાં મોટા પલટાવો આવવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન ભયંકર ગાજવીજ અને ગુજરાતમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટી થવા અંગે પણ મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજા ગુસ્સે બન્યા હોય તેમ આજે કડાકા ભડાકા વધતા જોવા મળી શકે છે, જેના કારણે આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર આવનાર નવરાત્રીના તહેવારો સુધી ગુજરાતમાં ચેતવણી જાહેર કરી દેવામાં આવી રહી છે.
તમે લાઈવ પણ જોઈ શકો છો કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે ચારે દિશાઓમાંથી ગુજરાત તરફ દબાણ વધી રહેલું જોવા મળી રહ્યું છે, જેના કારણે ગુજરાતમાં આવનારી 36 કલાકની અંદર વાદળો ફાટતા જોવા મળી શકે છે અને ગુજરાતમાં હાથી ગાંડો બન્યો હોય દરિયો પણ ગાંડોતુર બનીને ગુજરાતમાં મેઘ પ્રલય લાવવા માટેની પુષ્કળ અસરો અત્યારે ગુજરાત ઉપર મજબૂત બનતી જોવા મળી રહી છે. તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજથી લઈને આગામી 3 દિવસની અંદર હજી પણ વરસાદ અંગે શું નવી આગાહી કરવામાં આવી છે, ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, કયા કયા વિસ્તારોમાં અત્યારે ગુજરાતમાં વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળી રહ્યા છે અને કયા વિસ્તારોમાં રીતસરનું તાંડવ થવા અંગે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેની જિલ્લાઓ પ્રમાણે વિગતસર માહિતી ગુજરાત માટે અપડેટ કરવામાં આવી છે. જોતા પહેલા તમામ ગુજરાતવાસીઓ જરૂરથી જાણી લેજો. તમે જોઈ શકો છો કે ભારતીય મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ દ્વારા ભારતની અંદર આજે ગુજરાતનું કેવું વાતાવરણ રહેતું જોવા મળી શકે છે, જે અંગે જિલ્લાઓ પ્રમાણે વિગતસર અપડેટ જાહેર કરવામાં આવી છે. અને રાત્રિ દરમિયાન ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં રીતસરનું આભ ફાટવાને લઈને ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે આગામી કલાકોમાં ભયંકર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, જેમાં પણ આગામી કલાકની અંદર ગુજરાતમાં આજ રોજ બે પ્રકારના એલર્ટ આપવામાં આવ્યા છે, જેમાં છૂટા છવાયા સ્થળ ઉપર આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના મોટા ભાગના સ્થળમાં આજે ભારે વરસાદ પડવાને લઈને પણ યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની તાજી નવી માહિતી પ્રમાણે આજ રોજ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાનો વિસ્તાર એટલે કે ભાવનગરના જિલ્લામાં, દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર આજરોજ વલસાડના જિલ્લાની અંદર અને નર્મદાના જિલ્લાની સાથે છોટા ઉદયપુર, આમ આજે 4 જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. રીતસરના વાદળો ફાટતા આજે ભાવનગરના જિલ્લાની અંદર, વલસાડના જિલ્લાની અંદર, છોટા ઉદયપુર અને નર્મદાના જિલ્લાની અંદર રીતસરના વાદળો ફાટતા જોવા મળી શકે છે. ગુજરાતની અંદર ઓચિંતાનું આભ ફાટતું જોવા મળી શકે છે, જેમાં આજે ભાવનગર, છોટા નર્મદાની સાથે વલસાડના જિલ્લામાં ભયંકર મેઘતાંડવ થવા અંગે રીતસરની એલર્ટ જાહેર કરીને ગુજરાતની અંદર રહેતા લોકો માટે ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર છૂટાછવાયા સ્થળની અંદર, જેમાં ગીર સોમનાથ, અમરેલી, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી અને ડાંગના જિલ્લાની અંદર પણ ભારતીય હવામાન વિભાગ દ્વારા આજરોજ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લામાં, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો લંબાયેલો હોવાના કારણે અને તીવ્ર અસરો દર્શાવતો હોવાના કારણે ગુજરાતમાં વાદળોને ફાટીને આજે વીજળીના ચમકારા સાથે જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળી શકે છે અને બારે મેઘ ખાંગા થયા હોય તેમ ગુજરાતમાં મેઘતાંડવ થવા અંગે પણ આજે મોટી ચેતવણી દર્શાવવામાં આવી છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના જિલ્લાઓમાં પણ આજે હળવાથી લઈને મધ્યમ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. જેમાં ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકાના જિલ્લામાં, મહીસાગરના જિલ્લાની અંદર, અરવલ્લીનો જિલ્લો, પોરબંદરનો જિલ્લો, જૂનાગઢના જિલ્લાની અંદર, સાબરકાંઠાના જિલ્લામાં, રાજકોટના જિલ્લામાં, બનાસકાંઠા, પાટણના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર, બોટાદના જિલ્લામાં, આણંદ, ખેડા, અહેમદાબાદ, ગાંધીનગર, મહેસાણાની સાથે કચ્છના વિસ્તારોમાં આજે હળવો વરસાદ વરસતો જોવા મળી શકે છે. અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર ભાવનગરના જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, નવસારી અને વલસાડના જિલ્લામાં પણ અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ કાલ માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આજે સંપૂર્ણ ગુજરાતના પંથકોની અંદર વીજળી કડાકા ભડાકા કરતી હોય તેમ ગુજરાતમાં ભારે જોર દર્શાવતી જોવા મળી શકે છે અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આજે થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે મધ્યમથી લઈને ભારે મેઘગર્જના થવા અંગે ગુજરાત માટે એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે.